છ ના વિદ્યાર્થીને માર મારતા આંખ પર ઈજાઓ પહોંચી ગઈ. ઉધના ખાતે આવેલ ગુરુકૃપા સ્કૂલનો બનાવ બન્યો, જેમાં વિદ્યાર્થીને શિક્ષિકાએ માર માર્યો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થીનું હોમવર્ક બાકી હોવાથી શિક્ષિકાએ માર માર્યો હોવાનો પરિવારનો આક્ષેપ છે. વિદ્યાર્થીએ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી, પરંતુ પરિવારે પ્રિન્સિપલને શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ કરતા સામાન્ય લાગ્યું હોવાનું કહી સમાધાન કરાવ્યું હતું. વિદ્યાર્થી આરટીઈ એક્ટ મુજબ અભ્યાસ કરતો હોવાથી શાળા દ્વારા હેરાન કરવામાં આવતો હોવાનો પરિવારનો આરોપ છે. પરિવારની શિક્ષિકા ઉપર યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
મારો વિદ્યાર્થી ગુરુકૃપા સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, સિક્સ સ્ટાન્ડર્ડમાં. એને કાલે હોમવર્ક ના કરવાના કારણે એને મારવામાં આવ્યું છે. બે લાકડી મારી, ત્રીજી લાકડી મારી એને પછી હાથ પર લાગ્યો, બ્લડ નીકળ્યું એટલે ટીચર રોકાઈ ગયા. કાલે હું નહોતો હાજરમાં, આજે હું ગયો હતો હું સ્કૂલમાં પ્રિન્સિપલ પાસે. પહેલાં બહાર ગયો પ્રિન્સિપલ, ત્યાં મને ના પાડવામાં આવી કે પ્રિન્સિપલ નથી અવેલેબલ. પછી મને થોડી વાર ઊભું રાખ્યું, પછી કીધું કે ચાલો અંદર છે પ્રિન્સિપલ. પ્રિન્સિપલને મેં ફરિયાદ કરી, પ્રિન્સિપલે કીધું જરીક લાગ્યું છે, સોરી એમ કે જવા દો.
मेरा नाम तबारक है। मैं मैं गुरुकृपा विद्या में पढ़ता हूँ, इंग्लिश मीडियम में। मैं मेरा होमवर्क बाकी था, इसलिए मेरे टीचर ने मारा। दो लकड़ी मारा, उसके बाद तीसरी लकड़ी भी मेरे आँख पे लग गई तो खून निकलने लग गया। टीचर ने टीचर रुक गई।